નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસે આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના ટોપિકની અંદર આપણે જોઈએ વ્યતિકરણનો પાર્ટ ટુ, થિયરિકલ કન્સેપ્ટ જોઈએ છીએ. તો આપણે સહાયક વ્યતિકરણ આગળના વિડીયો લેક્ચરમાં આપણે શું જોયું લાસ્ટમાં, કે સહાયક વ્યતિકરણ અને વિનાશક વ્યતિકરણ કોને કહેવાય? તો શૃંગ સાથે શૃંગ અથવા ગર્ત સાથે ગર્ત સંપાત થાય તો સહાયક વ્યતિકરણ, અને શૃંગ સાથે ગર્ત અથવા ગર્ત સાથે શૃંગ સંપાત થાય તો એને વિનાશક વ્યતિકરણ કહેવાય. હવે મિત્રો, એની મેથેમેટિક્સ સ્વરૂપે આપણે શરત તારવીએ છીએ. તો જુઓ, પહેલાં સહાયક વ્યતિકરણની શરત, કોઈ પણ બિંદુ પાસે સંપાત થતા બે તરંગ વચ્ચે કળા તફાવત, કળા તફાવત K R one minus R two two n pi હોય અથવા તો પથ તફાવત એન લેમડા હોય. ઓકે, અહીંયા લેમડા બરાબર ટુ પાઈ છે, ટુ પાઈને બદલે લેમડા, અને એન બરાબર ઝીરો એક બે ત્રણ વગેરે હોય તો તે બિંદુ પાસે સહાયક વ્યતિકરણ રચાય. અને હા મિત્રો, સહાયક વ્યતિકરણ રચાય ત્યાં પ્રકાશિત તીવ્રતા કેવી થાય? મહત્તમ થાય પ્રકાશની તીવ્રતા, એટલે શલાકા પ્રકાશિત મળે છે. એટલે કે કળા તફાવત જો ઝીરો હોય, ટુ પાઈ હોય, ફોર પાઈ હોય, અથવા પથ તફાવત ઝીરો હોય, લેમડા હોય, ટુ લેમડા હોય, થ્રી લેમડા હોય, તો એવા એવા બિંદુ આગળ વ્યતિકરણ કેવું રચાય? સહાયક. અને વિનાશક, જો કોઈ બિંદુ પાસે સંપાત થતા બે તરંગ વચ્ચે કળા તફાવત two n minus one pi, એકી પાઈ, ખ્યાલ આવ્યું? ધારો કે બે મૂકો તો થ્રી પાઈ થાય, એક મૂકો તો પાઈ થાય, પછી થ્રી મૂકો તો ફાઈવ પાઈ, એકી પાઈ, અથવા two n minus one lambda by two અથવા two n plus lambda by two પણ ચાલે. જ્યાં એન બરાબર એકથી શરૂ થાય છે ત્યાં ઝીરોથી શરૂ થતું હતું. આ જોજો મિત્રો, તો તે બિંદુએ પ્રકાશની તીવ્રતા ન્યૂનતમ થાય છે, ઝીરો થાય છે, અને આવા બિંદુએ વ્યતિકરણ કેવું રચાય? વિનાશક વ્યતિકરણ રચાય. આપણું જે તીવ્રતાનું સૂત્ર જોયું, આઈ બરાબર I zero cos square K R one minus R two by two. આ જે કિંમત છે ને, એકવાર આ મૂકી દો ટુ એન પાઈ, તો ટુ એન પાઈ મૂકી દીધો બાય ટુ, એટલે શું રહ્યું? Cos square pi. Cos square pi એટલે માઇનસ વનનો સ્ક્વેર વન, એટલે આઈ બરાબર આઈ ઝીરો થયું, તીવ્રતા મહત્તમ થઈ. અને અહીંયા શું મૂકો? Two n minus one pi, two n minus one pi છેદમાં ટુ તો છે જ, પાઈ બાય ટુ એટલે cos square pi by two થાય, એટલે ઝીરો થાય એની વેલ્યુ, એટલે તીવ્રતા શું થાય? શૂન્ય થાય. અને જ્યાં તીવ્રતા શૂન્ય થાય ને અપ્રકાશિત શલાકા મળે, આવા બિંદુએ મિત્રો વિનાશક વ્યતિકરણ રચાયું છે એમ કહેવાય. હવે કળા તફાવત અને પથ તફાવત વચ્ચેનો સંબંધ, કળા તફાવત બરાબર કે ગુણ્યા પથ તફાવત.
કેની કિંમત મિત્રો મૂકીએ ટુ પાઈ બાય લેમડા, તો કળા તફાવત બરાબર ટુ પાઈ બાય લેમડા. નાનું અમથું સૂત્ર છે, પણ મિત્રો એમસીક્યુમાં ખૂબ એટલે ખૂબ અગત્યનું છે, ખૂબ કામ લાગે છે. અને પથ તફાવતને કર્તા બનાવીએ તો કળા તફાવત બાય કે, અથવા શું થાય? કેની કિંમત લેમડા પર ટુ પાઈ ગુણ્યા કળા તફાવત. આવું પણ તમે સૂત્ર બનાવી શકો છો. કળા અને સમય વચ્ચેનો તફાવત, તો phi is equal to omega T, ઓમેગાને બદલે ટુ પાઈ બાય ટી અને ટીના ટી. આ તો આખાનું ઓમેગા ટીના ઓપ્શનમાં થીટા પણ કહેવાય, ઓકે, એટલે થીટા લખ્યો છે. ઓમેગાની કિંમત two pi by T, capital T, T આવર્તકાળ into T, અને સમયને મિત્રો કર્તા બનાવો તો ટી થાય. હવે વ્યતિકરણ રચતા પડદા પરના પી બિંદુએ પ્રકાશ તીવ્રતા શું થાય? તો મધ્ય અધિકતમના મધ્ય બિંદુથી એક્સ અંતરે થીટા કોણી અંતરે આ તીવ્રતાનું આપણે સૂત્ર જોયું. હવે આના બરાબર આપણે શું મૂકી શકાય મિત્રો? R two minus R one બરાબર ડી સાઇન થીટા પણ મૂકી શકાય. એ રીતનું મિત્રો સૂત્ર આવે છે, ત્યારે ડી સાઇન થીટા પણ આવે. આના પરથી આ કળા તફાવત હોય છે, સાઇન થીટા સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, અથવા આને બદલે શું આવશે મિત્રો? ડી ટેન થીટા પણ અહીંયા આવે છે સાઇન થીટાને બદલે, અથવા કે એને બદલે એક્સ ટી બાય ટી. આ તફાવતનું આપણી પાસે સૂત્ર છે જ R two minus R one X T by D. Okay, એટલે આર ટુ માઇનસ આર વનના બદલે એક્સ ટી બાય ડી પણ મૂકી શકો. એટલે તીવ્રતાના આપણી પાસે ત્રણ સૂત્ર થાય છે. યંગના પ્રયોગમાં મળતી શલાકાઓમાં બે ક્રમિક પ્રકાશિત કે અપ્રકાશિત શલાકા વચ્ચેનું અંતર એ મિત્રો લેમડા બાય ડી છે. ધારો કે મધ્ય શલાકા છે, આ પડદા પર જુદી જુદી તીવ્રતાવાળી ભાત રચાય છે, મધ્ય શલાકા છે, મધ્ય પ્રકાશિત છે, પછી બંને બાજુ અપ્રકાશિત રચાય, વળી પાછું બંને બાજુ પ્રકાશિત મળે, વળી બંને બાજુ અપ્રકાશિત મળે, આમની પહોળાઈ અને તીવ્રતા સમાન હોય. તો આ બે ક્રમિક શલાકા વચ્ચેનું અંતર લો કે અપ્રકાશિતનું લો, લેમડા ડી બાય ડી થાય. અને મિત્રો પહોળાઈ એની અડધી થાય છે, અને બે વડે ભાગાકાર કરી નાખો અને આ શલાકાની પહોળાઈ આવે છે. અંતર ટોટલ આટલું હોય તો પહોળાઈ અડધી થાય છે. Okay, X bar by two શલાકાની પહોળાઈ. આ પણ મિત્રો સૂત્ર ખૂબ અગત્યનું છે.
ત્યારબાદ યંગના પ્રયોગમાં લેમડા વન તરંગ લંબાઈના પ્રકાશની એન વનમી પ્રકાશિત શલાકા પર લેમડા ટુ તરંગ લંબાઈના પ્રકાશની એન ટુમી પ્રકાશિત શલાકા સંપાત થાય તો પથ તફાવત શું થાય? તો એક્સ ડી બાય ડી બરાબર એન વન લેમડા વન અને એક્સ ડી બાય ડી બરાબર એન ટુ લેમડા ટુ. આ અંતર સંપાત થાય એટલે એક્સ અંતર સરખું થાય, એટલે આખા બાજુનું પદ સરખું થયું એક્સ ડી બાય ડી, એટલે બે સરખાવી દો, એન વન લેમડા વન બરાબર એન ટુ લેમડા ટુ. યંગના પ્રયોગમાં જો એક સ્લેટ એક કિરણના માર્ગમાં એન વક્રી ભવનાંક અને ટી જાડાઈની પ્લેટ મૂકવામાં આવે તો મિત્રો બે કિરણ વચ્ચેનો પથ તફાવત N minus one into T R two minus R one, R two minus R વનને બદલે એક્સ ડી બાય ડી મૂકો અહીંયા, એટલે શું થશે મિત્રો? બહુ અગત્યનું સૂત્ર છે. એમાં એક્સને કરતા બનાવો તો શિફ્ટનું સૂત્ર મળે અને ટીને કરતા બનાવો તો શલાકાની જાડાઈનું સૂત્ર મળે છે. તો મિત્રો આ આપણે જોયું વ્યતિકરણમાં પાર્ટ ટુ થિયરીઓ. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે વિવર્તન ટોપિક જોઈશું. Thank you મિત્રો.